રાજુલામાં બે દિવસ પહેલા થયેલ એક યુવક પર મારામારીની ઘટના હત્યામાં પલટાઈ. રાજુલા શહેરમાં બે દિવસ પહેલા એક યુવક પર પાંચ ઈસમો દ્વારા હુમલો કરાયો હતો. મારામારીની ઘટનામાં આ યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ હોવાને કારણે વધુ સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવ્યો હતો. ત્યારે જાણવા મળતી માહિતી મુજબ આજે સવારે રાજકોટ સારવાર લઈ રહેલા યુવક હરસુર ઉર્ફે લાલો ધાખડાનું સારવાર દરમિયાન મોત થયું હતું. ત્યારે પોલીસે ગઈકાલ સાંજે પાંચ ઈસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો અને મૃતક હરસુર ધાખડા ઉર્ફે લાલો ધાખડા હાલ ત્રણ જિલ્લામાં તડીપાર હતો, તેમજ પોલીસના ચોપડે હિસ્ટ્રીશીટર પણ હતો. ત્યારે હાલ Rajula police local crime branch દ્વારા જેની વિરુદ્ધ ગુનો દાખલ થયો છે તે તમામ ઈસમોને પકડી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ છે. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
ચોવીસ તારીખે સાંજે આઠથી સાડા આઠની વચ્ચે એક મારામારીનો બનાવ બનેલ હતો, જેના અનુસંધાનમાં એક ત્રણસો પચીસ ત્રણસો છવ્વીસ કલમ હેઠળ ફરિયાદ થઈ હતી, જેમાં આજે સવારે એ જે ભોગ બનનાર હતા એમનું મરણ થયેલ છે અને અત્યારે આગે આગળ ઇન્વેસ્ટિગેશનની પ્રક્રિયા ચાલુ છે.
સાહેબ, આ ભોગ બનનાર જે છે એનામાં કોઈ ગુના કે એવો ઇતિહાસ ધરાવે ખરા?
જે ભોગ બનનાર છે હરસુર ઉર્ફે લાલો, એ પોતે ગુનાહિત ઇતિહાસ ધરાવતી વ્યક્તિ છે. એ તડી તડીપાર પણ અત્યારે હતા અને એમના પર ઘણા ગુના પાસમાં નોંધાયેલા છે.
સાહેબ, કેટલા વ્યક્તિઓએ આ લોકોને મારામારી કરી?
ફરિયાદ આપણે વાંચીએ તો ફરિયાદમાં એમણે લખાવેલું છે કે ચાર વ્યક્તિઓ હતા અને એક અજાણ્યું વ્યક્તિ હતી, તો એ પ્રમાણે અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
Thank you.